હા બોલો.
એ હવે આપણે અમારા ગામમાં દેવી પૂજક છે.
હા.
હવે એ લોકો આજે એને કાંઈક માતાજીનો ને એવું બધું કે હવન કે ડાકલા કે એવું બધું છે ને.
હા.
હવે અહીંયા એ છોકરો જે જેલમાં છે ને, એને કે આપણી સમાજના કે કોકની પાસે એને બીડી પીધી છે.
હા, હા.
તો અહીંયા એને સોંપડે એવું લખાયું કે ભાઈ અમે હરિજનની બીડી પીધી છે એટલે અમારે આભડછેટ લાગે છે, માતાજીના 100 રૂપિયા ભરવા પડે ને એવું બધું આ નાત વિશે ખરાબ ખરાબ ટિપ્પણી લખે છે એ લોકો.
હા.
અને મને એના ને એના એક સમાજનો છોકરો છે ને એને કીધું, અને પાછો જે વ્યક્તિ ત્યાં જેલમાં હતો ને એની પાસે હું અત્યારે મળી આવ્યો કે હા ભાઈ અમારે તો તમારું નામ લખવું પડે કે હરિજનનું સોંપડે અને માતાજી મોર માનવું પડે. તો મેં કીધું મનસુખભાઈની હારે વાત કરીને આનું કહેવાનું શું કરવું એમ.
મતલબ બીડી પીધી એટલે દંડ ભરવો પડ્યો.
હા, દંડ ભરવો પડ્યો અને એવું બધું લખે છે.
કોની તમારી પાસે પીધી? કોની પાસે પીધી?
નહીં નહીં, પીધી તો ક્યાંક ભાવનગર ઈ જેલમાં છે ને ત્યાં કોની પાસે, મતલબ આપણી સમાજ વિશે સમાજવાળા ગમે એની પાસે બીડી પીધી હતી.
મતલબ જેલ અંદર?
હા, જેલની અંદર.
હા.
તો હવે આ લોકો અહીંયા એવું લખે છે કે હરિજનની બીડી પીધી ને એટલે 6 રૂપિયા અમે દંડ ભર્યો એમ, અમારે આભડછેટ લાગે ને એવું બધું. એટલે મેં કીધું આનું શું કરવાનું એમ.
એવું લખ્યું ને એવું કીધું તમને કોણે?
એ પોતે એ છોકરાએ, જે પોતે જેલમાં છોકરો હતો ને એ છોકરાએ જ મને કીધું.
હમ. એ તો દંડ અહીં 100 રૂપિયા ભર્યો હોત તો જામીન જ ન દેવા પડે, એમને છૂટી જાય, દેવી છોડાવી લે.
એટલે મેં કીધું એનો નંબર એ છે, અને મેં કીધું હું એની પાસે જઈ આવ્યો હોય તો ત્યારે મેં કીધું ભાઈ તમે તમારી
એ જેલમાં મોકલ્યો ને એ દેવીએ મોકલ્યો નથી, જેલમાંથી છૂટ્યો ને એ દેવીએ છોડાવ્યો નથી.
હા, એટલે મને શું છે કે અત્યારે મેં કીધું ભાઈ તમે અમારી સમાજ વિશે આ લખો છો, ભલે તમે તમારું તમ તારે જે થતું એ કર્યા કરો, પણ અમારી સમાજનું નામ હું કામ તમે સોંપડે ચડાવો છો એમ.
હા.
તો મેં કીધું આનું શું કરવું?
એટલે એનો મતલબ એ બીડી પીધી ને એટલે દેવનો દંડ ભર્યો હોય.
હા, એવું કે દંડ ભર્યો પણ નામે લખ્યું આપણું સમાજનું કે હરિજનની બીડી પીધી ના સોંપડે ને એમ.
હા.
તો મેં કીધું આનું કાંઈ થાય ખરી?
હા, એનું થાય જ ને, નંબર બંબર છે?
હા, એનો નંબર છે ને.
લાવો એક મિનિટ હો.
એ
ભાઈ આવું છે ચોપડો દંડ, હમણાં માતાજી ચોપડો સાંડી જવાની છે. આ માતાજી છે ને ગૂગલ ની માતાજી છે, યુટ્યુબ ની મેલડી નો ભૂવો બાપ ખમકારો કરે ને.
લગાડો તો 91061.
હાલો, તમારું નામ બોલો છે.
મારું નામ?
હા.
હું તમને શું કહું છું, પેલા મારી વાત સાંભળો.
હા.
એની હારે વાત કરો, એ કદાચ યુટ્યુબમાં ચડાવો ચાલશે કે આ ચડાવવું જોઈએ.
સાહેબ, તમને અમને જાણ કરનાર હું કોઈ માતાજીનો ભૂવો નથી. જો ડરતા હો અને આ સમાજ વિશે અવાજ ઉઠાવવામાં બીતા હો.
હા, નહીં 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 મનસુખભાઈ, ડરવાની વાત જ નથી, ડરવાની એમાં વાત જ નથી આવતી.
હમ.
પણ આ તો શું છે કે મારે કદાચ આમ એમ થાય મારા ઘરની ફેમિલી એમ કે આ તું શું આ બધું એમ.
પણ સાહેબ આપણા આ સમાજ માટે અવાજ ઉઠાવે એને જ આ દેશમાં તમારે આઝાદી ભોગવી શકો. આઝાદી ભોગવી હોય તો અવાજ ઉઠાવતા શીખી જાવ. આપણે બધાની શરમું લાગે ને આપણે બધાને ડર લાગે, એનાથી આઝાદી નહીં ભોગવાય, એનાથી આ લોકશાહી જીવંત નહીં રહે.
લખો લખો, હાલો હાલો, લખો લખો, મૂંઝાવાનું નથી આપણે, બીતા તો નથી જ મનસુખભાઈ તમ તારી એ વસ્તુ ખોટી
બોલો. હા, પણ આ તમે કીધું ભાઈ ઘરના ફલાણું ઢીકડો, મારે ઘરે બાયું છોકરા બધાય છે.
હશે.
હા
હાલો તમે નંબર લખો, હાલો હાલો.
બોલો, તમારું નામ બોલો.
રાજેશભાઈ હરીશભાઈ વાઘ.
રાજેશભાઈ
હરીશભાઈ વાઘ.
ભાઈ વાઘ.
હા, હવે એ જે દેવી પૂજકનો જે છોકરો છે ને એના નંબર આપું છું.
વાઘ. રાજેશ, એક મિનિટ એક મિનિટ, રાજેશ હરેશભાઈ.
હા,
હરેશભાઈ
વાઘ,
ભાઈ વાઘ. અને ગામ કયું કીધું?
મહુવા તાલુકો, કુંભણ ગામ.
એટલે તાલુકો મહુવા.
અને ગામ કુંભણ.
મહુવા, ગામ કુંભણ.
હા,
કુંભણ. ઓકે. હવે આ માતાજીની બીડી પીવાની તમને જાણ આ જે છોકરાએ કરી, એ છોકરાનું નામ શું છે?
એ છોકરાનું નામ વિક્રમ છે.
વિક્રમભાઈ.
વિક્રમ ગોધો એના બાપનું નામ છે.
વિક્રમ,
એના બાપાનું નામ ગોરધનભાઈ.
વિક્રમભાઈ ગોરધનભાઈ.
અને સરનેમ તો ખ્યાલ નથી મને.
ગોરધનભાઈ દેવી પૂજક.
હા, દેવી પૂજક.
પૂજક. માતાજી અભડાઈ ગયા.
હા, એ કે માતાજી અપડાય, આપણી સમાજનું નામ આપણે હરિજન ખોટું સોંપડે હું કેમ ચડાવવું જોઈએ? હું એની માં જઈ આવ્યો અત્યારે, મેં કીધું ભાઈ તમે જે કરો એ કરતા કરે રાખો, અમારું સમાજનું નામ લ્યો માં એમ.
હાલો હવે વિક્રમભાઈ ના મોબાઈલ નંબર બોલો.
91061.
હાલો, 91061.
પછી 34327.
37327.
હા,
ઓકે, હાલો એને વાત કરો.
એ
તમારો ફોટો મોકલો આમાં.
એ ભલે ભલે.
હાલો,
જય માતાજી.
કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ ક્યાંથી?
હા, હું રામોદથી બોલું, માતાજીનો ભુવો.
હા,
હવે વિક્રમભાઈ વાત એવી હતી, ઓલા કઈક આપણે દેવી પૂજકમાં કઈક તમે ઓલી બીડી પીધી હતી જેલમાં દલિતની.
હા હા, નહીં દલિતની નહીં, ના, અમારા 18 વરણ હતા.
તો હા.
એમાં મેં એટલું કીધું કે હરિજન હતા, અમારા દેવી પૂજક હતા, કોળી સમાજ હતા, આપણા ખપતા હતા, અણખપતા હતા.
હમ હમ હમ
અમારે માનવું પડે, તો સિવાય અમને નાથી છૂટા ન થવા દે.
એટલે હું અહીંયા તમારી નાઈટનો જ બોલું છું, હું દેવી પૂજક જ છું.
હા, તો એવી રીતે મેં કીધું એ કે મેં બીડી પીધી ના, પછી હરિજન ગણો કે આપણે ગમે એ ગણો તમે.
હમ. હા, એટલે આપણી નાઈટમાં પછી દેવીનો દંડ ભરવો પડે.
કોને? હા હા હા, આપણે ભરવો પડે ને એ તો.
આપણે. હા, એટલે ઈ મેં કીધું, મેં વાત સાંભળી.
હમ. હા બોલ.
એટલે આપણી દેવીનું જે થતું હોય એ કર્યું હોય ને તો જ, નકર તમે નાઈટ બાર મૂકવા પડે.
હા હા, આપણે બેન થતું કર્યું જ છે ને.
હા, શું કર્યું અત્યારે આપણે?
એ અમારા જોશી દાદા હતા ને,
હા, જોશી દાદા આપણે ક્યાં?
આપણે કરશન દાદા, આપણે ભાદરોય,
હા
એમને દંડ કીધો એટલો દંડ ભરી દીધો.
5 રૂપિયા કપાય, એમાં વધારે ન.
હા, પછી એ દંડ ભર્યો તઈ, નકર પછી નાઈટ બારા મૂકવા જોઈએ. એનું કારણ છે કે આપણી નાઈટમાં આ તમે ગમે એ નાઈટની બીડી પી લ્યો ઈ હાલે.
હા હા હા, તો એ જ હતું, તો બીજું કાંઈ આમાં છે નહીં.
હા, પછી હવે શું કર્યું પછી ઈ સિવાય આગળનું કામ?
આગળ પછી એક મિનિટ, એ પછી હું છૂટી ગયો.
હમ. હા
એટલે આપણે દાણા જોઈએ ને,
હા,
અમારે
મારે જેલ આડું થતેલું ખાલે,
શું હતું?
જેલમાં હું ગયો ને એ બીડીનું ને એવું ખાલે એવું હતેલું.
અમે તમારા ઘેર ખાધું હોય ને એ
હા, તો હરિજન ના ઘરે આપણે ખાધું હોય કે ગમે એના આપણે ખપતો ન હોય એના ઘરે ખાધું હોય ને એ માનવું પડે ને.
હા, માનવું પડે. આપણી દેવી અપડાઈ જાય પછી ઈ હાલે નહીં.
હા, પછી હું છૂટી ગયો.
ચાર બાય દેવીના દંડ ભર્યા સિવાય તમને નાઈટમાં રાખવામાં ન આવે.
હા હા, એ ભરી દીધો. આપણે અમારથી મોટા હોય ને એને અમારે બોલાવવા પડે.
હા,
હા, તો એ ભરી દીધો દંડ તો સમજો.
અમે તો અહીંયા રામોદની દેવી પૂજકમાં છે, એટલે અમારે તમારે રાખવું પડે. પણ મેં વાત સાંભળી ને કે આને બીડી પીધી હતી તો હવે આને દેવનો દંડ દીધો હોય તો જ દેવીમાં ખપે, નકર નો હાલે.
હા હા, તો આપણે દેવમાં હારે છીએ, દંડ થતો એ આપી દીધો.
હે? હા, પછી હવે દેવીએ છોડ્યા કે નો છોડ્યા?
હા, છોડી નાખ્યા ના, છૂટી જઈએ ને દંડ ફીર્યા પછી આપણે માની ગયા પછી તો છૂટી જઈએ ને.
હા,
પછી તો 33 કરોડ દેવી અમારી બાજુમાં આવી જાય.
હવે આપણે આપણે એમ નહીં, આપણા દેવીનો ભૂવો હતો એનું નામ શું છે?
એ તો મારા બાપા જ છે.
આ ત્રણ દાણા જોઈએ કોને જોયા?
એ તો જોશી દાદા એ જોયા અને અમારા મારા બાપાના જોયા.
હમ. પણ દેવી રજા દીધી?
હા
100 રૂપિયા દીધા પછી ઈ
હા હા હા, એ દીધી હોય તો તમે છૂટા છો, નકર તો ના પાછા બેઠા રહી.
એ મને દાદા 12 મહિનામાં હોના ઘેરે તો ખાય.
છે.
હા, એ હા, એવું અંધ કેવું પડે.
હા.
કાંઈ વાંધો નહીં. તો હવે એમાં હે
એવું હતું. હા, એવું હતું હંધે છૂટી ગયા. અમારે કાંઈ અમારા ઘરમાં સારામાં સારું છે.
હા,
હા બસ.
પછી આ જેલમાંથી છોડાવ્યા એમાં આપણે દેવીએ છોડાવ્યા કે વકીલે જામીન દીધા હતા?
એ તો જામીન દે તો છૂટી ને દાદા, ના તો સંખ્યા પડી જાય.
ત્યાં કણા ભુવા બુવાને લઈ ગયા હોત ને કદાચ દાણા જોયા હોય કે મારી આ દેવી હાલજી ના કણે 100 રૂપિયા દંડ દીધો હોત તો ત્યાં જેલમાં છૂટી ન જઈ. આ કેસ શેનો થયો તો?
એ પણ મને થોડી ખબર હતી, મારા પેલા પેલા દાણા હતા, મને થોડી ખબર પડે કે આવું હંધુ આમાં થતું હોય.
એમ નહીં, આ શેના કેસમાં જેલમાં ગયા હતા?
એ તો હતો મારા મારીનો.
કેની હારે કરી હતી?
માણા હારે કરવાની હોય ને.
આપણી નાત હતી બીજી?
નહીં નહીં નહીં, આપણી નથી, બીજી હતી.
બીજી કઈ નાત હતી?
કોળી સમાજ હતા.
હા, મારામારી કરી હતી.
હમ.
બસ કેસ થયો તો.
કેસ થાય જ ને એમાં તો પછી.
એ તો આ દેવીને માનતા રાખી હોય કેસ જ નહોતા કાકા. તો તમે તઈએ પેલા દાણા ન જોઈએ, માતાજીની રજા લીધી હોત કે મેલડી હાલજીને મારી આ 100 રૂપિયા દંડ દઈ દે, પોલીસ સ્ટેશન ન જવું પડે તો માતાજી આડી આવે.
એટલે જેલમાં બીડી પીધી પછી આ તો કેસ તો થાય જ ને. આપણે આડ કરીને એમાં દેવીને થોડી આડી લાવવાની હોય.
એટલે હવે આ બીડી પીવે એ બીડી પીવે એમાં આડી લઈ આવો, પછી આ પોલીસ સ્ટેશનમાં આડી ન આવો.
અમે વાળ લેવા જઈએ ને એનું અમારે ભાન કરવું પડે.
હા હા, અમે ધંધો કર્યો હોય ને વાળ લેવા ગયા હોય કે ગમે કરવા ગયા હોય ને એનું થાય.
હા, તો એમ નહીં, પણ આ ઈ વાડ લેવા ગયા હો પછી આ જેલમાં ગયા હો એનું કઈ ન થાય.
એનું શું થાય?
હા,
એમાં તો પછી આપણે જે માનતા માની હોય અંદર જેલમાં છૂટી જઈએ.
હમ. પણ એમને માતાજી પોલીસ સ્ટેશનમાં જેલમાં આવે કે ત્યાં ન આવે?
પછી અહીંયા અમારે માનતા દેવી પડે. કેમ?
માતાજી અહીં મઢમાંથી પોલીસ સ્ટેશન સુધી આવે ખાલી અહીંયા જ આવે માતાજી?
કોણ? માતાજી જેલમાં આવ્યા તો હું છૂટી ગયો.
હા, જામીન દીધા કે માતાજી? માતાજી જામીન થયા હતા કોઈ સોપડી વાળો લેવા હતા?
એ હવે જે છું હોય દાદા, છૂટી ગયા ને હવે આપણે.
જો તો હું પૂછું છું એટલું જવાબ દે. હું એમ કઉ છું કે એમાં પછી દેવી જામીન થઈ હતી કે પછી ઓલા કોઈ સોપડી વાળા આવ્યા હતા એમ કહું?
એ તો મારા બાપાએ છોડાયો હતો મને તો, ભૂવો હતો દેવીનો, એમને છોડાવી નાખ્યો.
પછી કોર્ટમાં ધૂણ્યા હતા કે પછી ન્યા કણ કાગરિયા માંગ્યા હતા?
આમ કા તમે પૂછો દાદા, હંધી ઊંધી ઊંધી વાત, તમે ક્યાં ગામથી બોલો?
એટલે હું આપણી નાઈટ નો જ બોલું એ કાકા.
હું કાકો ન થાઉં, હું નાનો છોકરો હજી છું હો, પેલા દાણા છે મારા.
હા, તો તારે કેટલા વર્ષ થયા?
મારા હજી તો 15, 16, 20 વર્ષ જેવું હશે.
20 વર્ષ. મારા તો હજી 16 વર્ષ છે કાકા.
હા, તો એવું હંધું હતું અહીંયા.
મારી કરતા તો મોટો છો તું. હું
મોટું અમે થવું નથી દાદા,
નથી થવું એને પછી આ તારા બાપુજીનો નંબર છે તારા પપ્પાના?
મોટું ન થવાય કોઈ. ના, મારા બાપાને ફોન ન આવડે ને કાંઈ ન આવડે એ તો હવે.
એ તો માતાજીને દાણા નાખેલ તરત જ ફોન આવડે. ફોનમાં ત્યાં દેવની રજા લ્યો એટલે તરત જ નંબર નાખતા આવડી જાય કે મારી હાલજીને એક વસન દે, અને હોળનું વસન વાહ હતરનું દઈ ને પછી કદાચ કામરૂ દેશની વિદા હોય તો બાપ મેલડી આખી વહી જાય હો.
એ બાબો વગાડી મારા જગમાલા, આવેણો વગાડી મારા ગોવાલણ બની, એ મેલડી દૂધ પીવા આવી રે. હાલો.
હાલો.
ગોરધનભાઈ ના નંબર હારે વાત કરાય તો ભાઈ.
ના, હું પરવીન બોલું.
હા પરવીન, તારા બાપા હારે વાત કરાય ને.
કોણ બોલો?
હે,
કોણ બોલો?
હું વનિયાભાઈ બોલું એટલે.
હા
વનિયો બોલું એટલે.
હા, ચાલો હું ફોન કરાવું આગળ.
અટાણે હોય તો ન્યા વાત કરાય ને એટલે.
અહીંયા નથી, હું મારા કાકાને ઘરે છું.
તો એના નંબર હોય તો દે ને તારા બાપાના એટલે.
મારા બાપાનો નંબર આમાં સારું નહીં છે ને, મારા બાપાને નહીં, મારા ભાઈનો છે બીજો.
હે,
મારા ભાઈનો બીજો.
એટલે કેટલાના ફોન કે એક વાત નથી થતી. ભુવા હારે વાત કરાય ને એટલે.
હા, તો હું કરાવું પણ જાવતી થઈ ને કે આગળ 5 મિનિટમાં ફોન.
હા તો ન્યા જઈને મને ભુવા હારે વાત કરાય ને, મારા કામ એટલે.
હા
હા જલ્દી જાય.
હા, વેલા આવડી દઉં.
હા આગળ 5 મિનિટમાં ફોન કરવો એટલે.
હા હા
હા
હાલો
જય માતાજી.
બોલો.
એ આપણે ઓલા ગોરધનભાઈ ભુવા છે એમની હારે વાત થાય તો કરાવો ને ભાઈ.
ગોરધનભાઈ ભુવા?
હા.
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
ક્યાં ગામથી?
માતાજીનો ભુવા. મારે હતું આ ઓલા છોકરો કઈક માતા દેવીની બીડી પી ગયો હતો ને.
હા હા,
હા, એમાં વાત કરવાની માતાજીની.
ગોરધનભાઈ ભુવાના જવાનું છે પણ વિચાર છે.
હે, ગોરધનભાઈ ને.
હાલો,
હા ગોરધનભાઈ.
ગોરધનભાઈ નથી, બોલો ને કોણ બોલે તમે?
આપણે નાઈટ ના બોલવું છે.
આપણે નથી
હા.
ક્યાં ગામથી?
હે,
ક્યાં ગામથી બોલો તમે?
અમે ભાદરાથી.
ભાદરાથી?
હા, અટણ વાંચી એમ રેવા આવ્યા ને ત્યાંથી બોલીએ. ઓલા કઈક છોકરા કઈક બીડી પીધી હતી ને.
બીડી પીધી તો કોણ જાણે ભાઈ, તો કેટલા દિન હોય.
હા તો ઓલા ગોરધનભાઈ ભુવાને દો ને વાત કરવી ભલે.
એવડા એ ભુવન બુવા અત્યારે બધું આમ છે બહાર ને, હું અહીં ઘેરે છું એટલે તમને શું કહું?
હા,
હમણાં ભેળા થાય પછી ફોન કરજો, એનો નંબર આપી એના તમારે.
તો ગોરધનભાઈ નંબર હોય દો ને ભાઈ.
હા જો ચાલુ રાખો.
તમે કોણ બાલા કાકા બોલો ને કે?
હા.
હવે તમારે અવાજ માથે વર્તી દઈએ અમે.
હા બાલક નંબર.
અલા ભાઈ, આવે ઓલા આપણે જેલમાં તો આપણે ગમે ગમે વરણ હોય એમાં તો કઈ ખબર નથી આપણને.
હા
તો જેલમાં એને બિચારા ભૂખમાં નહીં કોઈ બીડી આપી પીધી હોય એમાં શું છે?
હા, આપણે લે દેવીનો દંડ તો કરવો પડે ને લે.
દેહનો દંડ અમારે કરવો પડે, તમારે શું કરવાનું હોય?
આપણે કર્યો કે નિયમ એટલે પૂછવું એટલે.
દંડ કર્યો તો કોણ જાણે, એ તો મને ખબર નથી.
અમે તમે ગોરધનભાઈ ના નંબર દો ને ભાઈ.
ઘડે ખમો ચાલુ રાખો.
હા.
અત્યારે વાલકીને
એમ તો બાલકા, મારું નામ નહીં કે બુશેભાઈ નંબર લીધા હતા, હું તો તમને નંબર આપું એના પ્રવીણના એના છોકરાને,
હા હા હા, એના છોકરાને ગોરધનભાઈ ને દ્યો ને ભૂંડ્યા.
ગોરધન ભાઈ ના ભાઈ ના નંબર મારે ન હોય.
બાવના દીધે બાવના રહી ના આપે.
હે,
આમાં અમારે બાસ ઓન થઈ ગયેલું છે.
એટલે આપણી મેચમાં આ ડખો ડુંભાશે કે શું? અને રોજ ઉઠીને ઝઘડો ઝઘડો ને ઝઘડો, એટલે કઈક હારો કરો.
કાયમ કાયમ ડેલી હાલે બા બાટી બોલે અમારે.
એટલે પણ સીના માટે કઈક બાથણો, કઈક દેવીના દાણા નાખો આમાં નીકળ્યો.
અહીંયા આવો તો, અહીંયા આવો તો. હા તો પણ અહીંયા આવજો, બીજું હોય હમણાં ઘરે ખબર ભેળા ફોન કરું.
એટલે નંબર હોય તો દે ને. એટલે
આગળ અહીંયા આવશે, અહીંયા માટે વી આવજો ને બાલા કાકા.
શું એટલે તમે બાના કાઢો એટલે.
એ હાલો નંબર આપો ના છોકરાને, તમે યાર વાત કરી લો પછી જાય તો નાજી.
હા, દ્યો દ્યો એટલે.
એ હાલો
હા,
8 ને 5 કરો.
8 ને 5 હાલ કર્યા, 8 ને 5.
11.
હે,
બે એકડા.
હા, બે એકડા કર્યા હાલ.
4 ને 8.
4 ને 8.
પછી પાછું 0 ને 2.
0 ને 2 હાલ.
પછી 100 ને 0.
100 ને 0.
હા તો મારું નહીં કેતા કે દીધા એમ નંબર ભાઈ, નકર આમાં ખોટા કોક અમારા બાટી દા.
2 8 6 8. ના રે, એટલે કાંઈ નો થાય. દેવી માથા ભરોસો રાખીને શું સોચ્યો? એક ની એક વાત એટલે.
હાલો કઈ.
હાલો.
હેલો.
હા, કોણ?
હે,
આગળ ફોન તમારો કર્યો તમે?
હા હા, આપડા ગોરધનભાઈ નું કામ એટલે.
હા હા, આપું ફોન લ્યો. હલો,
હા ગોરધનભાઈ,
તમે કોણ બોલો?
હું વનિયાભાઈ બોલું છું.
કોણ?
વનિયાભાઈ.
ક્યાંથી?
હે,
ક્યાંથી બોલો?
ભાદરોડ થી.
ભાદરોડ થી?
હા
તે કૃષ્ણ કાકાના દીકરા?
હા
હા તો હાસુ. એ તમે આજ તમે આવો, તમારે આવત જવત નું ભાડું જે થાય એ આપવાનું છે.
હમ હા
આમ જોવો, તમારા હાથે ઓળખેલે એક બાઈ સડેલી હતી.
હા,
હા, તમે અહીંયા આવો.
મારા છોકરાને દાણા જોવાના થાય.
મારા બે મોટો છોકરો છે ને, એના દાણા બાકી રહી ગયા ને, દાણા જોવાના થાય.
એટલે શેના મારા દાણા જોવાના?
અમારે તો આ નાતીલા કરી નાખશે આપડી.
હે,
અમારે એક થોડોક લોસો ગયો ને, એ તો ઘડી નાખીએ. તમે આવો. એને ખબર
હા, પણ તો કઈક ઓલો છોકરા કઈક બીડી પીધી હતી, એનો શું થયો?
એ તો એનું થઈ ગયું.
શું થઈ ગયો?
ક્યાં બીડી પીધી હતી?
કઈક જેલમાં કે કઈક રીજનની બીડી પીધી હતી.
એને કઈ ઓળખીને થોડી બીડી લીધી હતી.
એક હું લોજમાં ખાઈ તો હું થોડો
હે,
એને ઓળખી નથી બીડી લીધી ને આ બીડી વાળો કોને તમને આડું હું ભરાયું?
એ છે કાંઈક દેવીનો દંડ કરવો પડે ને એવું બધો કરવો પડે એવી વાત સાંભળી પેલી.
હા, પણ તમે આવો તો ખરા અહીંયા.
તો છૂટી ગયો, કપાઈ ગયા.
એ તો બધું મેલ ચોખ્ખું કપાઈ ગયું ને એ માણસ છૂટી ગયો.
હા,
પણ તમે અહીંયા આવો, મારે જરૂર છે.
એટલે ન્યા પણ મારે હું આવીને શું કરું? એટલે
મારે એક વાત,
દાણા જોવાના
પણ ફોનમાં વાત કરો ને એટલે જે હોય એ.
એક એમ તમે મુખી વળગે વાળાને એમ થોડું હોય, તમે આવો ને.
મારા દાણા જોવાના છે.
આ ઓલો મારો મોટો છોકરો નથી, એટલે તમારે ભાદરોડમાં અદુની છોકરી, એ છોકરાના એ કે મારે એમના હાથે જોવરાવા, બીજા કોઈ હાથે જોવરાવા નથી.
હા હા,
આમાં અમારે બખાવા હાલે નોખ નોખા.
હા બસ
એટલે પછી ભાઈઓમાં ડખા થાય ને એ ક્યાં કરવો? એટલે તું આનો કરો ને, તમારા પૂરતો કરો ને ભાઈ.
તમે ઘરે આવો તો આવો.
હવે ભાઈ ભાડો કોણ દે?
હા, ભાડું હું દીધી ને તમને છે ને અહીંથી મુરગીનું શાક લઈ દઈએ.
એટલે હે?
અમે દીધા, અમે ખાલી એમ બેસો ને હું દીદી.
એ ખાલી હું બે ને હું દીદી. હાલો, એ હું પરવીન બોલો, જે થાય તમારું હું આપી દી.
હા હા,
હા, તમે મારા દાણા તમે જોઈ લો.
તો મારા દેવીની રજા લેવી પડે કે એમ નામ સીધો ક્યાંથી આવું? એટલે
હા, માતાજીની રજા લઈ લો. હેલો, અહીંયા પાટે બેહો ખબર પડે ને તમને.
અરે મારી માતાના દાણા જોવા પડે કે એમ નામ સીધો ક્યાં ન્યા આવવું? એટલે
હા, જોઈ લો, જોઈ હાલો, જોઈને આવું.
મારી માતા રજા દે તો હું ન્યા આવું, નકર તો પછી ન્યા આવીને શું ન્યા ઝઘડો કરવો કાંઈ?
નહીં નહીં, કાંઈ ઝઘડો નથી કરવો, તમે તારે જોતા આવો જોઈને પછી.
અને આ ભુવા, આપડે ભુવા ગોરધનભાઈ ક્યાં ભુવો? એટલે
હા,
ગોરધનભાઈ ને ભુવાને દે ને એટલે.
એમને ગયું એમ.
હા,
હા બસ, મને ભલે ડબ્બો કરી. હાલો,
એટલે દેવીનો વાંધો હોય અહીંયા કયો ને, એટલે ફોન માથે પતી જશે ભાઈ.
હા, તો પછી હું જાણીને ફોન કરી લ્યો. હાલો, હમણાં ફોન કરું એટલે આવી ગયો તમારે 5-6 હજાર રૂપિયા અપાવી હું આપી દી.
હે
એ હું ફોન કરી. હાલો,
હા, તો આ ઓલા છોકરાનો દંડ કર્યો કે શું થયું એને? ઓલા જેલમાં હતો એમ.
એ તો હોતી ગયા,
છૂટી હોય
હે,
શું થઈ ગયા.
ગયા કે
છૂટી ગયા એને કર્યો તો શેનો દંડ કર્યો?
હવે બીજો કઈ દંડ નથી, હવે તો ખાળિયામાં લે આપણી માણાની.
ખાલી જે આવતા હતા એ લેતા હતા અને મારા છોકરો વારો આવ્યો, હવે તમે આવો એમ કહેવાનું છે.
પણ આમી આ બધી નાચની બીડીઓ ને બધી નાચનો ભેળહેડો નો કરાય લે.
હા હા, બીડીનું તો બહુ મોટું થાય હો. તો
હા, હવે મારી જો મારી દેવી રજા દે તો હું ન્યા આવું. હાલ.
થતું છે બીડીનું થાય તો આ લ્યો તમે તો બધા. હા, આવો આવો ખરા કાંઈ હું
હે
એ આવો તો ખરા, અહીંયા જે એ થતું એ તો કરી નાખ્યું. જોશી દાદા છોડીને જાય એમના હાથે.
ભાઈ, એટલે અમારે કઈ દેવીના દાણા નાખવા સીધો અહીંયા આવી જાવ.
ના, નાખીને દાણા નાખીને આવો, એ હું ના ક્યાં પાડું તમને.
વાંધો નહીં. હાલ તો અમે અને અમે આ હરિજન ના કર્યા જો ખાશો તો અમે નાચ બારા છોડવા પડશે, અમે રાખી જ નહીં, પછી ના કેશું.
એ તો જોશી દાદા છોડીને ગયા, મારા ભાઈ ને ભાઈના ભાઈઓને છોડીને ગયા.
એને કોણ ખોળા દે તમારા?
હાલો,
એટલે ક્યાં જોશી દાદા?
એ તો બે ગયા તો
હે
એના નંબર ક્યાં જોશી દાદા? ના
બાબતના માણસો
જોશી ક્યાં બેઠા હતા એમના દાણા જોઈને ગયા ને
તમે જોઈએ હું
પણ જોશી દાદાના નંબર તો દે લ્યા.
એને લોડા હાથમાં લઈ ગયા, બહાર લઈ ગયા.
કરશન દાદા ને
હા, કરશન દાદા નંબર દે મને.
એ આમ છે દાખલા રોકે કે મને પછી જાય ને અહીં છે, અમારે પ્રોગ્રામ છે ને મારે જવું છે.
અરે બેઠક કરી આજ રાતે કયા બેઠક?
હે
દાખલા પ્રોગ્રામ આપણે કયા રાખ્યો હતો?
બીજું.
હલો.
હાલો, હા તો તમે ક્યાં ગામથી બોલો?
હા, તમે કોણ બોલો?
હું ધીરો બોલું.
હીરો
બોલો,
ક્યાંથી બોલો?
મોઢેથી બોલું ને હું ધીરો બોલું છું, ગોરધનભાઈ નો ભાઈ. એટલે શું છે બોલો, તમે ક્યાં ગામથી બોલો?
ઠેક આપડા ઓલા ભાઈ, આપડા ઓલા ઈ આપડા ઓલા કઈક માતાજી ને ઓલા કઈક ઓલો છોકરો બીડી પી ગયો તો ને એમાં કઈક ઓલો દંડ બંધ દીધો તો ને.
હા
હા, કઈક ઓલા હરિજન ના છોકરાની બીડી પીધી હતી.
ના ના મારા ભાઈ, તમે એક વાત આખે સાંભળો, તમને વાત કરી દઉં. હવે તમે આપણે સમાજ હોય હતાધાર કે બગદાણા ધામ છે, બરાબર? આપણે ત્યાં જઈએ ત્યાં તો અત્યારે આલેમનું માણસો આવી જાય.
હા
જો અમારા વાઘરી આવી જાય, પછી તમામ માણસો ત્યાં તો આવતા હોય જાત્રા એ, બરાબર?
હા
હવે ત્યાં રકેબી સાની હોય ત્યાં તો બધા માનવ પિતા હોય તો ધર્મ કે ઓલું કહેવાય આપણે, એમ માનો કે આ ધર્મનું ત્યાં કહેવાય ને બધા સા પીતા હોય.
હમ તમે તો અમારે સાંભળી લ્યો, અમારી સમાજનું નામ તમારા સોપડા લખો ને એના દંડ કરો.
નહીં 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 નહીં, એ નામ થોડું લખે બાપા તમારા. આ તો એ થોડીક
હા, તો મારી પાસે રેકોર્ડિંગ છે, સાંભળો, મારી પાસે રેકોર્ડિંગ છે. આ ગોરધન ભુવો ક્યાં છે?
એમાં છોકરાએ શું કીધું ખબર કે બીડી ભાઈ તમે ક્યાં કોની પીધી હતી? મેં કીધું ના, જેલમાં હોય ને બધા આપણા ભાઈ બંધ હોય ને આપણા ભાઈઓ જ કહેવાય, હવે હારા કામે નહીં મોળા કામે ગયેલા હોય.
પણ માતાજી પન્યા જામીન થઈ હતી, ત્યાં માતાજી છોડાવવા આવ્યા હતા.
નહીં નહીં નહીં, એ કોઈ વસ્તુ કેવા માતાજી નો આવે.
હા, પોલીસ સ્ટેશનમાં એક માતાજી આવે.
એ તો ત્યાં આપણે આમ જોવો તમે ને અમે બધા ભેગા ખાવું પડે ત્યાં આપણે
અટાણે હું તમારી માથે કેસ કરું તો પોલીસ સ્ટેશન માતાજી આવશે ને?
નો આવે.
હા
એ તો થોડી આવે ને.
ના, ઓલો સોપડામાં હરિજન લખ્યું હતું, સોપડો લેતા આવજો.
ના બાપા, કોને કીધું એવું?
આ તમારો છોકરો કીધું કે સોપડામાં 100 રૂપિયા દંડ કર્યો ને.
ના ના રે ના મારા બાપ, એ તો અમારે સમાજ થી અમારે અહીંયા રઘાભાઈ છે, પછી કસાભાઈ છે, પછી અહીંયા રાજુભાઈ છે, હીરાભાઈ છે, અમારા ઘર જેવા સંબંધ છે. કાંઈ પણ અમે એની માનતા એની માતાજીને કરી હોય ને તો ઘરે ઠેઠ અમે દી આવીએ.
હું ઘરે માનતા બાનતા ને ભૂલી જાવ, આ માનતા વાળા નથી બોલતા, બોલપેન વાળા બોલે છે.
હા હા, એ તમારું હાસુ.
આ કાગળમાં તો બોલપેન માં તો જેલમાં ગયા તા, માનતાથી નહોતા ગયા.
હા હા,
ના, કોની હારે બાંધ્યા તા?
કોને હારે?
આ છોકરો જેલમાં ગયો કોની હારે બાંધ્યા તા?
ઠીક, હા, એ તો આ અંદર અંદર જુગાર માંથી.
હા, જુગાર માંથી. જુગાર રમો છો ને પછી માતાજી જુગારમાં છોડાવવા આવી હતી જેલમાં?
ઘરના ઓલે છૂટવું પડ્યું ને 3 મહિના રહેવું પડ્યું.
હા, તો પછી ન્યા માતાજી છોડાવવા ન આવે એટલે ડાયું થઈ જવાનું. આપણી માતાજીને દાણા જોવાનું ને બધાય હરિજનની બીડી પીધી સો દેવી 100 રૂપિયા દંડ કરે, દેવી પાછા જેલમાં એટ્રોસિટી નાખશે, છૂટશો નહીં એકેય.
તમારી લાખ રૂપિયાની વાત થઈ. આવાને પરજાને શું હોય? આમ જો મારી વાત સાંભળો.
પરજાને ભૂલી જાઓ તમે બધા. અટણ તમારા 4-5 જણાના રેકોર્ડિંગ મારી પાસે ને બધે કીધું કે હરિજનની હારે બીડી પીધી હતી તેનો દંડ કરવો જોઈએ.
નહીં બાપા, તો મને સંભળાવજો તમ તારે, હું તમે કયો ના આવું રેકોર્ડિંગ મારું.
હમણાં આવશે, યુટ્યુબ માં જ આવશે, તમે બધા યુટ્યુબ માં આવશો.
હા તે વાંધો નહીં, પણ એવું કઈ ન હોય. અને
હા, એટલે કોઈ સમાજ વતીથી ક્યાંય સોપડામાં નામ લખતા નહીં, નકર સોપડો પોલીસ સ્ટેશનમાં જમા કરવો જોઈએ.
ના રે ના, એવું થોડું હોય ને. અમારે જરીકે કામ હોય તો અમારે અહીંયા અમારા ગામના આપણે જવો, એ કાનાતાન દીકરા છે બધા.
તમે માતાજીને દાણા નાખો છો ને, હું ક્યાં ગામથી બોલું છું?
હવે એ તો તમે જ્યાંથી બોલતા નથી, આમાં ફોનમાં થોડી ખબર પડે આ ગામમાંથી બોલો કે આ ગામ.
માતાજીને દાણા નાખીને પૂછો છો ને, માતાજીને મેલડીને પૂછો છો ને કે હાલ માળી આ ક્યાં ગામથી બોલે છે?
હા, એ હાચું તમારું. હા હા,
હા, એટલે આમાં બધા સીધા થઈ જાઓ, એની કરતા માપર રહ્યો હો, કોઈ સમાજ વતીથી નહીં જવાનું.
નહીં નહીં, હા એ તમારે લાખ રૂપિયાની વાત છે, એ બરાબર છે. આ પરજાની પણ ભેગા રે ભારું કહેવાય. આપણે એક મારી વાત સાંભળો, તમે હું કે હું આપણે હોઈએ ત્યાં બધા ભારું થઈને રહેવું પડે.
આ તો તમે શું છે, તમે ભણેલ નો સાંભળો, તમે ભણેલ નો હો ને એટલે તમારી માથે ફરિયાદ કરતા નથી કોઈ.
હા હા,
બાકી નકર તમે ને જેલ ભેગા જ મોકલે કોક અટાણ.
હા
તમારી જગ્યાએ જો કોક માથું હોત ને તો એને છોડત જ નહીં.
હા, એ તમારી લાખ રૂપિયાની વાત છે, હાસું છે. એ તો એક ગરીબ માણસને એમ માનો કે અમારા ભણેલ ગણેલ નહીં એટલે વળી જાતા કરીએ આપણે.
હા, આ તો તમે અભણ છો ને, તમે ખાલી દેવીની જ વાતો કરો છો એટલે, પણ દેવીઓની વાતો તમારી પૂરતી રાખો. આ દેવીઓ ક્યાંય પોલીસ સ્ટેશનમાં ન આવે. આ પોલીસ સ્ટેશનમાં જામીન દીધા હતા કોઈ દેવી જોડાવા આવી હતી?
હા બરાબર છે. દેવી દેવી કરે બધા, દેવી ના છોડાવવા થોડી આવે પછી.
હા, એટલે આમાં કેસ થાય ને તો હમણાં પાછા પોલીસ સ્ટેશનમાં બધા કરશો.
હા, તો તમારે લાખ રૂપિયાની વાત છે ને. આપણે તો બધા ભાઈ જ કહેવાય, આવા પરજાને શું ખબર પડે?
હા
આપણે કાળી વેલમાં 18 કુંભ આપડી આવે, એમાં નાના આપણે ગણાય, પણ આવોને ખબર ન પડે કેમ રહેવું કેમ રાખવું.
હા, એટલે હરિજન બીડી પીધી, દેવીએ દંડ લીધો ને સોપડા કર્યા ને તઈ માંડ છોડ્યા ને ઈ દેવીએ છોડ્યા, તમારા ડોહા જામીન દીધા તઈ છોડ્યા.
હા બરાબર છે, બરાબર. તમારો નંબર છે?
આ નંબર મારો છે.
હા તો વાંધો નહીં, કાંઈ પણ એવું મને લાગશે ને તો હું તમારી માથે ફોન કરી. આપણે એવું ન હોય, ભલે એક વાર વાત કરીએ ને તો આપણે આખી તમે મને લાઈન હું દેખાડી દીધી ને ગળે વાત ઉતરી ગઈ કહેવાય.
હા, એટલે એમાં લપમાં નહીં પડવાનું હો. આપડે જે કઈ કરતા હોય ને કરી ખાવાનું, નકર આમાં પછી ડીંડક થાય છે.
એમાં હવે તમારે ન કહેવું પડે. અને બીજો શબ્દ એમાં આવે તો મને કહેજો તમે તારા આ નંબર ઉપર, આ મારા છોકરાનો નંબર છે ને એ મારો ઓલો છૂટીને આવ્યો, મારો ભત્રીજો છે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, જે હોય તે.
એ જય માતાજી.
હા.